હેલો એવરીવન, તો હવે ઉદાહરણ નવમાં એમ કહ્યું છે કે નીચેનું સમીકરણ યુગ્મ, એટલે કે આ ઉદાહરણ છે ધોરણ દસનું દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનું, રાઈટ? તો લોપની રીતથી શોધવાનું કહ્યું છે. તો એ તમે નોટિસ કરશો કે જે પહેલું ઉદાહરણ છે એને બે વડે ગુણશો તો એ લખવાનું સમીકરણ એકને બે વડે ગુણતા, તો બે વડે ગુણતા બે દુ ચાર એક્સ પ્લસ બે તરી છ વાય is equal to આઠ દુ સોળ અને four x plus six y is equal to seven. હવે અહીંયા તમે જોજો કે બંને કોમન છે, એટલે જ્યારે આપણે ગુણોત્તર લઈએ a one upon a two is equal to b one upon b two મળે, કેમ કે બંને સંખ્યા સરખી છે. તો આ કન્ડિશનમાં શું થશે? ભલે તમે આ સંખ્યાને બાદ કરો તો આના જે સુરેખ સમીકરણ છે યુગ્મ એના ઉકેલ મળતા નથી. તમે ટ્રાય કરો તો કરી જુઓ. તો સપોઝ આપણે four x plus six y is equal to sixteen and four x plus six y is equal to seven. હવે આની નિશાની બદલી દીધી, આ આ બે જતું રહ્યું, આ બે, અહીંયા કંઈ વધ્યું નહીં. શું વધ્યું? ઝીરો. અહીંયા કેટલું વધશે? તો નવ, રાઈટ? એટલે આના કોઈ ઉકેલ મળતા નથી. તેવી જ રીતે હશે ઉદાહરણ દસ, એમાં થોડું અલગ આપ્યું છે, પણ એ મોસ્ટ પ્રોબેબિલિટી એ દાખલો પૂછાતો નથી. તો બાય ચાન્સ આવો તમને એમસીક્યુમાં કે કશાકમાં પૂછાઈ જાય, યા તો એક માર્ક્સમાં, બે માર્ક્સમાં, તો તમે ઇઝીલી કવર કરી શકો છો. ત્યાર પછી આપણે આગલા વિડીયોમાં જોયું હતું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બીજા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો, જેથી એમને પણ નોટિફિકેશન મળે. એન્ડ બીજી વસ્તુ કે જો તમારે આઈએમપી જોતા હોય તો ટેલિગ્રામ લિંકમાં ઓલરેડી આપેલા છે, તો ત્યાં ચેકઆઉટ કરવાનું ભૂલવું નહીં.